બનાસકાંઠાના ભીલડી ખાતે આજે રાષ્ટ્રીય ગૌરવનું પ્રતીક એવા વંદે માતરમ રાષ્ટ્રીય ગીતની એકસો પચાસમી વર્ષગાંઠની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભીલડીની એક અગ્રણી વિદ્યા મંદિર ખાતે આ નિમિત્તે એક પ્રેરણાદાયી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રભક્તિના કાર્યક્રમમાં સ્થાનિક વિધાનસભાના ધારાસભ્ય શ્રી, મંડળના હોદ્દેદારો, બંને ગામના સરપંચશ્રીઓ, કેળવણી મંડળના પદાધિકારીઓ અને સભ્યો તેમજ શાળાના શિક્ષકગણ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્ર ગૌરવના પ્રતીક વંદે માતરમના ભાવપૂર્વક ગાન સાથે કરવામાં આવી હતી. શાળાના આચાર્યશ્રી દ્વારા ઉપસ્થિત તમામ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ કરીને વંદે માતરમ રાષ્ટ્રીય ગાન અને સ્વદેશી શપથવિધિ કરવામાં આવી હતી. ઉપસ્થિત સૌ લોકોએ દેશની એકતા અને સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનો સંકલ્પ લીધો હતો. આ કાર્યક્રમનું સફળતાપૂર્વક સંચાલન શાળાના સંચાલક અને અન્ય શિક્ષક મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે આયોજન શાળાના ક્લાર્ક દ્વારા કરાયું હતું. અંતે આભાર વિધિ કરીને આ ભવ્ય અને પ્રેરણાદાયી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.